લે લે લે, ઊભી થા. આજ તો નો નીતાને તાવ આવી ગયો છે ને આજ મેં બ્લોગ ચાલુ કર્યો છે ને આજે એને દવાખાને પણ લઈ જવાની છે. તો હાલો, શું કરે અત્યારે જોઈ જોઈએ. ને આ ભૂમિ છે, ભૂમિ એની માને કરશે છે. નીતા, તાવ ફૂલ થઈ ગયો છે, તો દવાખાને નથી જવું? હાલો હાલો, ઊભા થાવ. હા, ઊભી થા. હાલો, તમને દવાખાને બતાવી આવું. ક્યાં? હાલો હાલો, લે લે લે, ઊભી થા. એટલો બધો તાવ આવી ગયો તે ઊભી નથી રાખતી. તો ગાડીમાં જ બે કે? હાલો, તો હવે ક્યાંથી જાવ કાંઈ ગામ? થોડો દવાખાને. બે ત્રણ બાટલા ચડાવી દઈ તો એક બાટલા બકી રહે, એક બાટલામાં બકી રહે એમ કહે છે. તો હાલો.
ઓઢવાનું લેવું
ટાઈટ તેવા હે.
ઓઢવાનું.
આ તો સાદો લઈ લ્યો થોડો.
ઇન્જેક્શન આપી દીધું છે અને હજી દવા પીવાની બાકી છે. દવાને હું પી લઉં પછી થોડી ઘણી રાહત થઈ જાય, કેમ કે આવી વખતમાં તો ઊભું થવાની પણ નહોતી, ઊભું થવું એમ પણ નહોતું થતું. અને જો દવા પીધી નથી, હર્ષન દીધું તો થોડો ઘણો ફેર પડી ગયો છે. અને હર્ષન જોઈ ગઈ ને તો આ તો અમારે દોડીને જ વહી ગઈ. કા ભૂમિ, બીક લાગતી હતી? મમ્મીને હર્ષન દીધું તો બીક લાગતી હતી. તો અત્યારે અમે દિહોર ગામમાં આવેલા છે એ દવાખાને, કેમ કે ગમે ત્યારે અમે અહીંયા દવા લાવી આવીએ લેવા, એટલે અમારે અહીંથી દવા છે ને તાત્કાલિક લાગુ પડી ગઈ છે. એટલે છે કે અમે અહીંયા જ આવીએ તળાજે, ક્યાંય ન જાય. મારી ભૂમિને દવા અહીંયાથી જ લાગુ પડી ગઈ છે અને મને પણ દવા અહીંયાથી જ લાગુ પડી ગઈ છે. તાત્કાલિક રિઝલ્ટ આવી જાય છે અને દવા લઈ લીધી. વિક્રમ ગયેલા છે મેડિકલમાં.
અર્ચન દીધું ને, હવે આ પીવાની છે.
આ મેડિકલ છે. મામાની વાડીએ પહોંચી ગયા છે, મામાની વાડીએ ભરીએ પહોંચી ગયા. તો જો અહીંયા તો બધા છે ને ડુંગળી ભરવાનું કામકાજ ચાલુ છે. તો અહીંયા હરીગવો છે, હરીગવો છે એટલે પછી મેં કીધું હાલ હરીગવામાં આટો મારી આવું. તો હરીગવામાં આટો મારવા આવેલા છે. તો હરીગવાનો ફાલ તમારે જોવો છે. તો જો આવી રીતના કંઈક શીંગું છે, જો છે ને બગીચો ચકાચક. તો હું તો એક પછી એક, એક પછી એક બધી એમને જોવા લાગી ગઈ છું. જો આમ જો, શું કરા? એ મોર નો ખેરી નાખવાનો હોય, એ મોરને છે રેવા દેવાનો હોય, એ ખેરાય નહીં, ખાલી જોવાય. જો બાસ તૂટી જાય સિંગ, વાર ન લાગે. તમારે ભૂમિબેન જો આવું કંઈક કરવા મળ્યા છે તો સિંગ નો તોડતી, કાશી છે એ, રેવા દે. તો આવી રીતના ભૂમિબેને ચાલુ કરી દીધું છે. અને કેમ ખબર તો સિંગ આમાં મોટી મોટી જાડી જાડી થાય. તો હવે તો ઉલ્લી જવાનું સિઝન આવેલી છે, તો એટલે બહુ શીંગું નથી. એમે તેનું ઓણ પાછો છે જ નહીં એટલો બધો ફાલ ક્યાંય, કેમ કે પોર હારા બધે ફાલ હતા, ઓણ નથી. તો જો આ સિંગ પાકી ગઈ કહેવાય, જો આ જાડી જાડી થઈ ગઈ. અને જો આ છે એ કોણી કોણી છે. જો તો હું ને ભૂમિ તો જો અંદર આવી ગયા છે. આમ છે તો હજી ઘણા બધા લાગે છે હરગવા. જો ભૂમિ, બીક ને લાગતી ને?
મને બીક લાગે.
તો જો અહીંયા કેટલી બધી શીંગું છે, કેમ કે રોજ તો નો કદાચ ના ઉતારતા હોય, 2 દિવસે ને 3 દિવસે ને એમ ઉતારતા હોય. તો જો અહીંયા ફાલ છે, ઉતારતા હોય કે એટલે જો અહીંયા જાડી જાડી શીંગ છે ભૂમિ. હવે તો સાને તો સામી ગયો, તોડતી નહીં, ફૂલ ખરી જાય. જો આમાં અમુક ખરી ગામ પાછો લાટ બધો ફાલ છે. સારું હાલો તો હવે જઈએ હવે એ બાજુ ને હવે અમારે ભાગવાનું છે. ઈવડાઈ તો બધા ડુંગળી ભરતા હતા, ડુંગળી ભરી ઘડીક વાર, ડુંગળી ભરીને પછી ઘડીક વાર હવાણ કરી લીધી નાની નાની, કેમ કે દાળિયા ને એવું બધું હોય એટલે તો પછી ઘડીક નાની નાની આપણે ભરી લીધી ડુંગળી. ડુંગળી ભરી લીધી, ડુંગળી હવે ભરી લેશે આવડે એ લોકોને. હું બી આવી હરિગવામાં આટો મારવા, હરિગવામાં આટો મારીને હવે જો બસ હવે વાડી તરફ ભાગવાનું છે, કેમ કે ઘરેથી હજી મોટર ચાલુ મેકીને આવેલા છે, બે ત્રણમાં મેકીને કાભૂમી. તો અમારે તો આ ગાંડી થઈ ગયું છે હરિગવો જોઈને. સારું હાલો તો હવે નીકળીએ અહીંયા. તો જો શીંગો પણ તોડી લીધી છે અને હવે ભાગ્યા છે ઈ. આજ તો મામાને દાડિયા હતા એટલે જાજી વાર ખોટી નથી થયા અને અમે ભાગ્યા છીએ. હાલો તો બાય બાય ટાટા બધાને. અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ વિડીયાનો. Okay, bye bye, Tata.